બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. મને કરી ગયો લાલમ લાલ જશોદા તારો કાનુડો, મને કરી ગયો લાલમ લાલ જશોદા તારો કાનુડો. મારું કીધેલું તારો કાનો ન માને, મારું કીધેલું તારો કાનો ન માને, બધી ગોપીઓ બધી ગોપીઓને કરતો હેરાન જશોદા તારો કાનુડો, બધી ગોપીઓને કરતો હેરાન જશોદા તારો કાનુડો. મને કરી ગયો લાલમ લાલ જશોદા તારો કાનુડો. લાલ લીલો રંગ લઈ પાછળ દોડતો, લાલ લીલો રંગ લઈ પાછળ દોડતો, હવે ગોવાળિયોની હવે ગોવાળિયોની સાથ કાનુડ જશોદા તારો કાનુડો. રાધાએ ઓઢી નવરંગ સુંદડી, સુંદડીમાં સુંદડીમાં મા રાધાએ ઓઢી નવરંગ ચૂંદડી, ચૂંદડીમાં મારે પિસકારી જશોદા તારો કાનુડો. સુંદડીમાં મારે પિસકારી જશોદા તારો કાનુડો. મને કરી ગયો લાલમ લાલ જશોદા તારો કાનુડો. ગુલાલ લઈ મારી પાછળ દોડે, ગુલાલ લઈ મારી પાછળ દોડે, કરે છે જોરા જોરી જશોદા તારો કાનુડો. કરે છે જોરા જોરી જશોદા તારો કાનુડો. હાથ ચાલીને મારા ગાલ રંગે છે, હાથ ચાલીને મારા ગાલ રંગે છે, કેવો સતાવે કેવો સતાવે કે જશોદા તારો કાનુડો, કેવો સતાવે તારો કાન જશોદા તારો કાનુડો. મને કરી ગયો લાલમ લાલ જશોદા તારો કાનુડો. આખા ગોકુળના ગોવાળો લાવે, આખા ગોકુળના ગોવાળો લાવે, ગોપીઓ કર્યા બેહાલ જશોદા તારો કાનુડો. ગોપીઓને કર્યો બેહાલ જશોદા તારો કાનુડો. ચાય મંડળની વિનંતી સુનજો, સાય મંડળની વિનંતી સુણજો, રંગે રમાડજો રંગે રમાડો એકવાર જશોદા તારો કાનુડો.
રંગે રમાડો એકવાર જશોદા તારો કાનુડો. મને કરી ગયો લાલમ લાલ જશોદા તારો કાનુડો. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.